શિયાળાની ઠંડી જામતા જ બજારમાં આમળા દેખાવા લાગે છે. આમળા હેલ્થ બેનિફિટ માટે પણ ખૂબ જ પાવરફુલ ગણાય છે. આમળાને ઔષધીય પાક તરીકે પણ ઓળખવામાં આવે છે. આમળાનું મૂલ્યવર્ધન કરીને તેમાંથી જામ, કેન્ડી, મુરબ્બો વગેરે બનાવાય છે. સૂકા વિસ્તારનો મહત્વનો પાક ગણાતા આમળા ઓછી મહેનતે તૈયાર થાય છે. આજે આપણે કૃષિ વિશ્વમાં ગુજરાતના એવા ખેડૂતને મળવું છે જેણે આજથી 20 વર્ષ પહેલા આમળાનું વાવેતર કર્યું અને આજે ગુજરાતની મોટામાં મોટી આમળાની વાડી બનાવી દીધી છે. અમદાવાદ જિલ્લાના ગેલડા ગામે રહેતા ખેડૂતે 400 વીઘાથી વધુ જમીનમાં આમળાના ઝાડ લગાવી દીધા અને આજે 15,000 જેટલા આમળાના ઝાડ ઉપરથી કેવું ઉત્પાદન લે છે, આવો નિહાળીએ કૃષિ વિશ્વમાં.
આમળાની ખેતીમાં ગેલડાના ખેડૂતને આવકની ગેલ. 400 વીઘાથી વધુ જમીનમાં આમળાનું કર્યું વાવેતર. ગુજરાત ખાતે સૌથી મોટું આમળાનું ફાર્મ બનાવી કરી રહ્યા છે ખેતી. આમળા સાથે સરગવા અને આંબાનું પણ કર્યું છે વાવેતર. આમળા ઔષધીય પાક. આમળા એ બહુ ઓછી માવજતે તૈયાર થતો ખડતલ પાક છે. એક વખત હવા, પાણી અને જમીન માફક આવી ગયા એટલે ખેડૂતો લાંબા ગાળા સુધી સતત તેની આવક લઈ શકે છે. ઔષધીય પાક આમળાની ખેતી સૂકા અને અર્ધ સૂકા વિસ્તાર માટે આશીર્વાદરૂપ છે. ગુજરાતમાં પણ આમળાની ખેતી થવા લાગી છે, ત્યારે અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના ગેલડા ગામે પણ આમળાનું ફાર્મ આવેલું છે. અરવિંદભાઈ પ્રહલાદભાઈ પટેલે આજથી 20 વર્ષ પહેલા લાંબા ગાળાની બાગાયતી ખેતી અપનાવતા આમળાની ખેતી અપનાવી છે. આજે તેના મીઠા ફળ તેમને મળી રહ્યા છે.
હું વર્ષોથી ખેતી કરું છું, સાદી ખેતી કરતો અત્યાર સુધી, પણ વડીલોપાર્જિત જમીન ઘણી છે એટલે મેં આમળાની ખેતી ચાલુ કરી. એમાં આમળાની ખેતી ચાલુ કરી, એમાં ઉત્પાદન સારું મળે છે અને એમ વર્ષોથી ઉત્પાદન લઉં છું અને 15 વર્ષથી ઉત્પાદન ચાલુ છે. લગભગ 15,000 ઝાડ છે નાના મોટા થઈને. એક ઝાડે લગભગ 30-40 મણ ઉત્પાદન આવે. આખા ગુજરાતમાં મોટામાં મોટી વાડી મારી છે આમળાની.
ગેલડા ગામના અરવિંદભાઈએ પોતાની વડીલોપાર્જિત જમીનમાં પરંપરાગત ખેતી શરૂ કરી હતી. અત્યારે ગેલડા ગામે 400 વીઘાથી વધુ જમીનમાં આમળાના ઝાડ પર આમળા ઝળુંબી રહ્યા છે. બાગાયતી પાક તરીકે શરૂઆતમાં આમળાના 1000 ઝાડ લગાવ્યા હતા, જેમાં સફળતા મળ્યા પછી ધીમે ધીમે આમળાનું વાવેતર વધારી દીધું હતું. 20 વર્ષ પહેલા આમળાનું વાવેતર કરવામાં આવ્યું. અત્યારે આમળાના 15,000 ઝાડ પરથી ઉત્પાદન લઈ રહ્યા છે. આમળામાં 20 ફૂટ બાય 20 ફૂટ તેમજ 25 ફૂટ બાય 25 ફૂટના અંતરે વાવેતર કર્યું છે. આમળાની ચકૈયા, આણંદ 2, કૃષ્ણા, આણંદ 7, જમ્બો વેરાયટીનું વાવેતર કર્યું છે.
આમળામાં કૃષ્ણા અને ચકૈયા વેરાયટીમાં ફળ સારા મળે છે. આણંદ 2માં ઉત્પાદન વધુ હોય છે. કૃષ્ણા અને ચકૈયાના ફળ ઓછા રેસાવાળા હોય છે. આમળામાંથી કેન્ડી, મુરબ્બો, જામ વગેરે વસ્તુ મૂલ્યવર્ધનથી બનાવાય છે. શિયાળાની ઠંડી જામતા જ બજારમાં આમળાનું આગમન થાય છે. હેલ્થ માટે ખૂબ જ મહત્વના આમળાના ઉછેરમાં પણ ઓછી માવજત કરવી પડે છે. આમળામાં એપ્રિલ મહિનાથી નવા પાન ફૂટે ત્યાર પછી ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે. ચોમાસા પહેલા નાના ચણી બોર જેવડા ફળ બંધાય છે. ચોમાસામાં ઈયળ કે જીવાત ન આવે તે માટે વનસ્પતિજન્ય દવાઓનો સ્પ્રે કરવામાં આવે છે. પાકના પોષણ માટે ડ્રીપમાં જીવામૃત આપે છે. ખેતરમાં નીંદણ દૂર કરવા ટ્રેક્ટરથી આડી ઊભી ખેડ કરી નાખવામાં આવે છે. ઉનાળામાં છૂટા પાણીથી પિયત આપવામાં આવે છે. ફળ વીણી લીધા પછી સૂકી ડાળી તોડીને પૂર્ણિંગ કરવામાં આવે છે. આમળામાં આ સિવાય કોઈ ખાસ માવજત કરવાની રહેતી નથી. 400 વીઘામાં બાગાયતી ખેતીની જાળવણી માટે 30 જેટલા કાયમી માણસો રાખેલા છે. આ સાથે 30 જેટલી ગાયોનું વાડી પર ઉછેર કરે છે. આમળાની ખેતીમાં ઓછી માવજતે સારી આવક લઈ શકાય છે. આમળામાં ફળ તૈયાર થઈ નવરાત્રી આસપાસ બજારમાં આવવાનું શરૂ થાય છે. આમળા પક્વ થાય તેમ તેમ ઝાડ ઉપર ચડીને તેને વીણવામાં આવે છે. અરવિંદભાઈની મોટી વાડી હોવાથી વેપારીઓ જ વાડીએ આવી અને ખરીદી કરી જાય છે. વેપારીઓ પોતાના માણસો લાવી આમળા તોડીને લઈ જાય છે. આમળા વીણવાનું કામ લગભગ 3થી 4 મહિના સુધી ચાલે છે. એક ઝાડ દીઠ અંદાજિત 5 મણથી 10 મણ સુધીનું ઉત્પાદન રહે છે. અમુક ઝાડમાં 20 મણ સુધીનું ઉત્પાદન લીધું છે. આમળાનું 20 રૂપિયા કિલોથી લઈ અને 70 રૂપિયા કિલોના ભાવે વેચાણ થાય છે. આમળાની ખેતીમાં એક ઝાડ દીઠ અંદાજિત 400 રૂપિયા જેટલો ખર્ચ આવે છે. આમળાનું અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈના બજારમાં વેચાણ થાય છે. અરવિંદભાઈ પટેલે આમળા ઉપરાંત સરગવો, ચીકુ, આંબા જેવા બાગાયતી ઝાડનું વાવેતર કર્યું છે. આખી વાડીના ફરતે બોર્ડર ઉપર વાંસના ઝાડ લગાવ્યા છે. સરગવાના 3000 ઝાડ ઉપરથી ઉત્પાદન ચાલુ છે. તેની પણ વધારાની આવક તેઓ લઈ રહ્યા છે. દેત્રોજ તાલુકાના ગેલાણાના ખેડૂતે ગુજરાત ખાતે બનાવેલી આંબળાની મોટી વાડી સિઝનમાં એક વખત જરૂર મુલાકાત લઈને ખેડૂતો પોતાના જીવનમાં નવો અનુભવ લઈ શકે છે. દેત્રોજથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.